અમદાવાદ શહેરના અસારવા વિસ્તારમાં અભિષેક ત્રણ એસ્ટેટમાં આવેલ ઈલેક્ટ્રિક વ્હીકલના શોરૂમમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ત્યારે આગ લાગતાની સાથે જ બેટરીઓ ધડાકા સાથે ફાટવા લાગી હતી, જેના કાથી કાચ પણ તૂટ્યા હતા. ત્યારે આ ઘટનાને લઈ આસપાસની દુકાનમાં રહેલા લોકોમાં ભય ફેલાયો હતો, જે બાદ ફાયર બ્રિગેડની ટીમને આ મામલે જાણ કરવામાં આવતા ત્રણ જેટલી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી. ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ત્યારે ઇલેક્ટ્રિક બેટરીમાં કોઈ કારણોસર આગ લાગી હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળી આવ્યું હતું. જોકે સદનસીબે આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાની થઈ નહોતી, પરંતુ શોરૂમમાં આગના કારણે મોટું નુકસાન થવા પામ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.